નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનો કથા પ્રસંગ એ મારા દ્વારા નિર્મિત થયેલી સ્વરચિત છે. મારી આ વાર્તાની અંદર આવતા તમામ પાત્રો અને પ્રસંગો એ સંપૂર્ણપણે કાલ્પનિક છે. દોસ્તો, મંગો નામનો એક ગરીબ માણસ પોતાની દીકરીને લઈ, દીકરી ગંગુને લઈ ગામે ગામ મજૂરી કરે. ગંગુની માં નાનપણથી જ મૃત્યુ પામેલી હતી, પણ મંગો ગરીબાઈની અંદર પણ પોતાના ત્રાગા પ્રમાણે એ દીકરીના લાડકોડ પૂરા કરતો. એક વખત રોજીરોટી માટે, પેટીયું રળવા માટે મંગો એક નવા ગામમાં આવે છે. આ ગામ ખૂબ વિકસિત હતું. ત્યાં ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ હતી, યુનિવર્સિટી હતી, બહુ સભ્ય લોકો આ ગામમાં રહેતા હતા. મંગાને થયું કે અહીંયા મોટો સભ્ય વર્ગ રહે છે તો આપણને નાનું મોટું કામ મળી રહેશે. આમ તો મંગાની ઉંમર થઈ ગઈ હતી, એ બહુ ઝાઝું કામ કરી શકે એમ નહોતો, પરંતુ એમની દીકરી ગંગુ, આમ તો એનું નામ હતું ગંગા, પણ બાપ એને લાડથી ગંગુ કહેતો. એ ગંગુ સોળ વર્ષની થઈ ગઈ હતી. ભૂતકાળમાં બાપારે ખેતીમાં કામ કરે, મજૂરી કામ કરે, રેકડો હાંકવા જાય, ઘણા બધા કામ કરતી, બાપને ટેકો કરતી. ગંગુ કંઈ ભણેલી હતી નહીં, નાનપણથી જ મા ગુજરી ગઈ હતી, એટલે બાપની છત્રછાયામાં ગંગુ મોટી થતી હતી. નવા ગામમાં મંગો ગામના મુખીને મળે છે. ગામના મુખીને વંદન કરીને બહુ નમ્રતાથી કહે છે, અને આમે ગરીબાઈની નમ્રતા સહજ હોય છે. મંગો કહે છે કે બાપજી, અમે તમારા ગામમાં પેટીયું રળવા આવ્યા છીએ, નાનું મોટું કામ હોય તો અમને આપો, તો અમે પેટનો ખાડો પૂરો કરીએ. મુખીએ મંગાની સામે નજર કરી અને સીધું ધૂતકાર ભર્યું એક વચન કીધું કે મારાથી દૂર ઊભો રહે, તમારો પડછાયો પણ અમારી ઉપર પડે તો અમે અભડાઈ જઈએ. મંગો કહે, સાચી વાત છે બાપા, હું ઘણો દૂર ઊભો છું, લ્યો બે ડગલા વધારે પાછો વળી જાઉં. એમ કરીને મંગો બે ડગલા થોડો પાછો ઊભો રહે છે. હાથ જોડીને એ શેઠની પાસેથી, એ ગામના મુખી પાસેથી જવાબ હાટું આતુર હોય છે.
જાણે ગામના મુખી કોઈ અઢારસે પાદર દાનમાં દેતા હોય એ અંદાજમાં મંગાને કહે છે, તું છે ને એવું કરજે, ગામને પાદરે મહાણ છે, મહાણની બાજુમાં જે અવાવરું જગ્યા છે ત્યાં તું તારો ડંગો નાખજે, ઝૂંપડું કરીને રહેજે. અને જો સાંભળ, ગામમાં આવ ત્યારે ધ્યાન રાખજે, આ શ્રાવણ મહિનો ચાલે છે, અમારા ઘરના બધા દેવદર્શને જાતા હોય, ભૂલથી અડી જાતો નહીં, અને તારો અને તારી દીકરીનો પડછાયો ન પડે એનું ધ્યાન રાખજે, નકર ગામમાં રહેવા નહીં દઈએ. મંગો નમ્રતાથી કહે છે કે જી બાપ, એ કોઈ દિવસ ભૂલ નહીં થાય, એવી તો ભૂલ થોડી અમારાથી થાય, અમે તો રાકના પગની રજ છીએ. અને આમે દોસ્તો, જ્યારે પીડા સીમા પાર સહન થતી હોય છે ત્યારે વ્યક્તિ સંઘર્ષ કરવાને બદલે શરણાગતિ સ્વીકારી લેતો હશે. આ માટે જ મંગાની પેઢી દર પેઢી સતત અત્યાચાર, ધુતકાર, તિરસ્કાર, આના બધાને કારણે મંગો પણ શરણાગતિ ભાવે મુખીના દરેક વચનોનું પાલન કરવા માટે વચનબદ્ધ થાય છે અને ત્યાંથી રજા લે છે. મંગાની દીકરી ગંગુ એને એક મિલમાં નોકરી મળે છે. સવારના આઠ વાગ્યાથી લઈ સાંજના છ વાગ્યા સુધી કાળે આતરે મજૂરી કરે, પરસેવે રેપઝેપ થઈ જાય. આખો દિવસ મથે ત્યારે માંડ એને પચાસ રૂપડી દાડી મળે. પણ એને તો પેટનો ખાડો પૂરવા પૂરતી જ અપેક્ષા હતી, બીજું કાંઈ એને રાચ રચેલું જોતું નહોતું. ગામને પાદર મહાણની બાજુમાં એણે ઝૂંપડી બાંધી હતી અને ક્યારેક ક્યારેક કોઈ ચિતા સળગતી હોય તો અજવાળે બાપ દીકરી એકાબીજાના મોઢા જોઈ અને કુદરત સામે નત નવા પ્રશ્નો કરતી. હવે રોજ ગંગા દાડી લઈને ઘરે આવે, બાપાના હાથમાં એ રૂપિયા આપે, પણ બને છે એવું કે રોજ મંગો ગંગા જે પૈસા આપે ને એ ગણે અને નિરાશ થઈને લમણે હાથ ફેરવે. એક દિવસ ગંગુ પૂછે છે કે હે બાપુ, હું રોજ દાડી લઈને તમને પૈસા આપું છું, તમે ગણો છો ને નિરાશ કેમ થઈ જાઓ છો? ત્યારે મંગો વાત ચોરી જતો હતો. દીકરીને એ દાડીની વાસ્તવિકતા નહોતો કહેતો, કારણ કે જો વાસ્તવિકતા કહે અને મિલના મુનિમને ખબર પડે અને નોકરી વહી જાય તો પછી ક્યાં નોકરી ગોતવી, પેટનો ખાડો ક્યાં પૂરો કરવો? આમે મજબૂર માણસ મૌન વધારે રહેતો હોય છે. એની શક્તિઓ હોવા છતાં એ ગુલામીના ભાવથી જીવતો હોય છે. આજે મંગાની દશા પણ એવી હતી. એટલે દીકરીને બાપ કહે છે, કાંઈ નહીં બેટા, હું તો ખાલી અમસ્તો રૂપિયા ગણું છું. પણ મંગાનું મન વિચારતું હતું કે મારી દીકરી સવારથી સાંજ સુધી મજૂરી કરે છે અને આ મુનિમ, મિલનો મુનિમ પચાસ રૂપિયા આપવાને બદલે ક્યારેક ચાલીસ રૂપિયા આપે, ક્યારેક પિસ્તાલીસ, ક્યારેક બેતાલીસ. આના પેટ કેવડા મોટા હશે કે આમ જેવા મજૂરોના પૈસા એ છીનવી જાય છે. પણ ગરીબાઈ અને મજબૂરી બીજું કશું સહન કરવા સિવાય બીજું કશું પણ કરી શકે એમ નહોતું. એટલે મંગો મૌન થઈ જાય છે. હવે બને છે એવું, એક દિવસ અમાસની અડાબીડ અંધારી રાત, સંધ્યાટાણું થઈ ગયું હતું, પરંતુ મંગાની દીકરી ગંગા મિલેથી પાછી નહોતી આવી. થોડી વખત રાહ જોઈએ કે કદાચ બજારમાં હટાણું કરવા કંઈક શાકભાજી લેવા રોકાણી હશે એમ કરીને મન મનાયું, પણ ત્યાં તો રાત થઈ ગઈ. બાપના જીવથી રહેવાણું નહીં, એટલે એને ફાળ પડી. એ તરતો તરત ગામના માર્ગ તરફ હાથમાં ફાનસ લઈ અંધારી રાતમાં હૈયું ચીરતો ચીરતો, જાણે અંધારું ચીરાતું હોય ને મંગાનું હૈયું ચીરાતું હોય એ ઉચાટથી મંગો રસ્તા ઉપર જાય છે. અવાવરું જાડી ઝાખરીમાં મંગો પોતાની દીકરીને સાથ કરે છે, બેટા ગંગા, બેટા ગંગા. પણ ભેકાર વગડામાં કોઈ પ્રતિસાદ મળતો નથી. ત્યાં થોડોક નદીની ભેખડો આગળ વધે છે, ત્યાં કોઈના ડુસકા ભરવાનો અવાજ મંગાના કાને અથડાય છે. મંગો એ અડાબીડ અંધારી રાતમાં તમરાના અવાજમાં પોતાની દીકરીનો એ રડતો અવાજ એ પારખી ગયો. અને આમે દીકરીની વેદના બાપ કદાચ અવાજ ન હોય તો પણ પારખી જાય. અને આ તો રાખના પણનું રતન હતું, ચીથરે વીઠું રતન હતું, એટલે મંગો ઓળખી ગયો. તરત એ દિશામાં એ આગળ જાય છે તો દીકરી એક પથ્થર ઉપર બેસીને ચોધાર આંસુડે રડી રહી હતી.
એટલે મંગો દીકરીને પૂછે છે કે બેટા, શું થયું દીકરા, વાત તો કર, તું કેમ આટલી બધી રડે છે? થોડી વાર તો બાપને ભેટીને ગંગા હૈયાફાટ રુદન કરે છે. ડુસકા સમાવીને ગંગા રડતા રડતા બાપને પ્રશ્ન કરે છે કે બાપા, હું મજૂરીએ જાતી હતી ત્યારે તમે મને કહ્યું હતું કે બેટા, આ ગામમાં બહુ મોટા લોકો રહે છે, તું જોજે એને અડી નહીં જાતી, આપણે નીચ જાતિના છે, આપણે એને અડીએ કે આપણો પડછાયો એની ઉપર પડે તો આપણે પાપમાં પડીએ અને મોટા માણસોને પણ પાપ લાગે, એટલે આપણે એવું નહીં કરવાનું, દેવ દર્શને નહીં જાતી, તમે આ લોકો આપણાથી અભડાય એવું તમે કહેતા હતા ને, પણ બાપા, આજે આ મોટા માણસોએ આ તમારી દીકરીને અભડાવી દીધી છે. મંગાને કાને આ વાત પડતા જ મંગો આખી વાતનો મરમ પામી ગયો અને બાપ દીકરી ચોધાર આંસુડે એકાબીજાને ભેટીને આક્રંદ કરવા લાગ્યા. પણ અફસોસ, આ ગરીબ માણસ, આ તિરસ્કૃત માણસ, એનો અવાજ કદાચ કુદરતના કાને પણ નહીં પડતો હોય, નકર આટલા વર્ષોથી પીડાતી આવતી આ પામર પ્રજા, આ બિચારી બાપડી પ્રજા, એની સામું ઠાકર તો જોતો હશે ને. પણ જાણે મંગાએ અને ગંગાએ ઠાકર ઉપરનો ભરોસોય ખોઈ બેઠો હોય એમ એ અંધારી રાતમાં અને નદીના ઝરણામાં એના આંસુ વિલુપ્ત થઈ ગયા. દોસ્તો, મંગો અને ગંગા આ એક કાલ્પનિક વાર્તા છે, પરંતુ કોઈ પણ કલ્પના એ વાસ્તવિકતાની પૃષ્ઠભૂમિ ઉપર ઉભરતી હોય છે. આજની તારીખે પણ ઘણા બધા અત્યાચારો, ઘણું બધું શોષણ આ જગતની અંદર, આ કહેવાતા સભ્ય અને શિક્ષિત સમાજની અંદર આ બધું હજુ ચાલે જ છે. આપણી દ્રષ્ટિ એના ઉપર પડે તો સંવેદનશીલ આ આખો સમાજ આપણી નજરે ચડે. જ્યારે એક આદર્શ સમાજની રચના કરવી હશે ત્યારે સમાનતા અને સૌ ઈશ્વરના બનાવેલા છીએ એ ભાવ જ્યાં સુધી ઉદ્ઘાટિત નહીં થાય ત્યાં સુધી આપણી યુનિવર્સિટી, આપણી કોલેજો, આપણી શૈક્ષણિક સંસ્થાઓ, આપણા ધર્મો, આપણા સંપ્રદાયો, આ બધો નરોદંભ છે. આપણે આપણા જાતને છેતરીએ છીએ, કુદરતને છેતરીએ છીએ અને આ દંભ જ્યારે વિસ્ફોટક બનશે, જ્યારે આ દંભની સામે કોઈ વિસ્ફોટ ઊભો થશે ત્યારે કદાચ આ ધરતી માર્ગ નહીં આપે. આપણે સમય પહેલાં આ બાબત સમજી અને સૌને પ્રેમ કરીએ, સૌની સાથે સ્નેહપૂર્વક વ્યવહાર કરીએ, એ જ ભારતીય પરંપરા છે. ધન્યવાદ.